નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહેલો ravi krushi mahotsav 6 અને 7 ડિસેમ્બરે યોજાશે. કચ્છ ભુજના સ્મૃતિવન મ્યુઝિયમને તેના ઇન્ટિરિયર્સ માટે યુનેસ્કોનું પ્રતિષ્ઠિત પ્રિક્સ વર્સેલ્સ 2024 વિશ્વ ટાઇટલ એનાયત કરાયું. My ration mobile એપ્લિકેશનની મદદથી રેશન કાર્ડ ધારકો જાતે જ પોતાના પરિવારનું ઈ કેવાયસી કરી શકશે. સ્થાનિક ખેલાડીઓને પોતાનું કૌશલ્ય દર્શાવવા માટે મંચ પૂરું પાડતા khel mahakumbhનો આવતીકાલથી આરંભ થશે અને લઘુત્તમ તાપમાનનો પારો ઉંચકાતા રાજ્યમાં ઠંડીનું જોર ઘટ્યું. સમાચાર વિગતવાર. રાજ્યભરમાં 6 અને 7 ડિસેમ્બરે ravi krushi mahotsav 2024નું આયોજન કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી રાઘવજી પટેલ બનાસકાંઠાના દાંતીવાડા ખાતેથી આ મહોત્સવનું રાજ્યવ્યાપી શુભારંભ કરાવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે આ યોજનાથી કૃષિ વૈજ્ઞાનિકોને ખેડૂતોની વાસ્તવિક પરિસ્થિતિ સમજવામાં સરળતા થઈ તેમજ ખેડૂતોની સમસ્યાને અનુરૂપ સંશોધનો કરવામાં પણ તેમને સફળતા મળી. શ્રી પટેલે ઉમેર્યું કે આ મહોત્સવ થકી પ્રધાનમંત્રી narendra modiનો લેબ ટુ લેન્ડ એટલે કે પ્રયોગશાળાથી જમીનનો મંત્ર ચરિતાર્થ થયો છે. આ આયોજનથી ખેડૂતો અને કૃષિ વૈજ્ઞાનિકો તેમજ તજજ્ઞો વચ્ચેનું અંતર દૂર થયું છે.
gujarat રાજ્યના કૃષિ ક્ષેત્રનો સર્વાંગી વિકાસ થાય અને રાજ્ય કૃષિ ક્ષેત્રે આગળ આવે એના હેતુસર રાજ્યમાં કૃષિ મહોત્સવની પરંપરા શરૂ કરાવેલ. તારીખ 6 અને 7 ડિસેમ્બરના રોજ રાજ્ય કક્ષાનો કૃષિ મહોત્સવ બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે યોજાનાર છે અને સાથોસાથ આ તારીખો દરમિયાન રાજ્યના 246 જેટલા તાલુકાઓમાં પણ આ કાર્યક્રમ થનાર છે.
કચ્છ ભુજના સ્મૃતિવન મ્યુઝિયમને તેના ઇન્ટિરિયર્સ માટે યુનેસ્કોનું પ્રતિષ્ઠિત પ્રિક્સ વર્સેલ્સ 2024 વિશ્વ ટાઇટલ એનાયત કરવામાં આવ્યું છે. પેરિસમાં યુનેસ્કો હેડક્વાર્ટર ખાતે યોજાયેલા સમારોહમાં ગુજરાતને એનાયત થયેલો એવોર્ડ રાજ્ય સરકાર વતી રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ સ્વીકાર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ગૌરવ સિદ્ધિ માટે સ્મૃતિવનની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા છે. ઉલ્લેખનીય છે કે ભુજના આ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને 2024ના વર્ષની શરૂઆતમાં વિશ્વના 7 સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્થાન મળ્યું હતું. રેશન કાર્ડમાં my ration mobile એપ્લિકેશનની મદદથી ઈ કેવાયસી કરાવવું હવે સરળ બન્યું છે. રેશન કાર્ડ ધારકો જાતે જ ઘરે બેઠા જ પોતાના પરિવારનું ઈ કેવાયસી કરી શકે તેવી સુવિધા કરવામાં આવી છે.
કેન્દ્ર સરકાર દ્વારા રેશન કાર્ડ ધારક કુટુંબના સભ્યોની વ્યક્તિગત ઓળખની ખરાઈ થકી તે હેતુસર રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવાની કામગીરી હાલ દેશભરમાં ચાલી રહી છે. ઈ કેવાયસી માટે ration card number, mobile number અને આધાર નંબરની વિગતો માત્ર આપવાની રહે છે. ઈ કેવાયસી માટે કોઈપણ દસ્તાવેજની કોપી કે બેંક એકાઉન્ટની વિગતો આપવાની નથી રહેતી. આ કામગીરીને કારણે સમય અને નાણાંનો વ્યય થતો પણ અટકશે અને બચત થશે. ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી ઈ કેવાયસી કરાવવાની પ્રક્રિયા સરળ છે. રેશન કાર્ડ ધારકો પોતાના સ્માર્ટફોનમાં એપ ડાઉનલોડ કરીને આ પ્રક્રિયા સરળતાથી કરી શકશે. આગામી 6 ડિસેમ્બર નાગરિક સંરક્ષણ અને ગૃહરક્ષક દળ સ્થાપના દિવસ છે. તેની ઉજવણીના ભાગરૂપે કેન્સર જાગૃતિ બાઇક રેલી યોજાઈ હતી. અમદાવાદના લાલ દરવાજાથી વાસણા સ્થિત ગુજરાત કેન્સર સોસાયટી સુધી યોજાયેલી આ રેલીમાં નાગરિક સંરક્ષણના સ્વયંસેવકો સહિત કેન્સર સોસાયટીના કર્મચારીઓ જોડાયા હતા. આ ઉજવણી અંગે ડીવાયએસપી શેખે વધુ માહિતી પણ આપી છે.
લોકોને પ્લે કાર્ડથી માહિતગાર કરવામાં આવેલ, કેન્સર વિશેની જાગૃતતા વિશે લોકોને માહિતગાર કરવામાં આવેલા અને કેન્સરને કઈ રીતે અટકાવી શકાય, કેન્સરને કઈ રીતે આપણે ટાળી શકાય અને કેન્સરના લક્ષણો શું હોય એ વિશેની માહિતી આપવામાં આવેલી. અને ત્યારબાદ એક્ઝિબિશન છે ગુજરાત કેન્સર સોસાયટીનું, એનું પ્રદર્શન જે છે એનું નિહાળવામાં આવેલું અને નિહાળ્યા પછી તમામને એવી શપથ લેવડાવવામાં આવી, જે વ્યસનથી કેન્સર થાય છે એ વ્યસનથી આપણે મુક્ત રહીએ.
રાજ્યસભાના સાંસદ મયંક નાયક દ્વારા પાટણની કેન્દ્રીય વિદ્યાલયના નવા બિલ્ડિંગને ઝડપથી કાર્યરત કરવા માટે રજૂઆત કરાઈ છે. નવું તૈયાર થઈ ગયેલું આ મકાન લાંબા સમયથી તૈયાર થઈ ગયું છે, પરંતુ તેમાં શૈક્ષણિક કાર્ય થઈ નથી રહ્યું. આ શાળા અન્ય જગ્યાએ ભાડાના મકાનમાં કાર્યરત છે, જેથી હવે આ ઇમારતનો ઉપયોગ કરીને તેને શૈક્ષણિક કાર્યના ઉપયોગમાં લેવા માટે એક પત્ર સાંસદે લખ્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle AIRnews_ABADને ફોલો કરી શકો છો. રાજ્યમાં ત્રીજા તબક્કાનો khel mahakumbh આવતીકાલથી 31 માર્ચ 2025 દરમિયાન યોજાશે. રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરતા જણાવ્યું કે આ khel mahakumbh અંતર્ગત 39 રમતો, 32 ઓલિમ્પિક રમતો, 7 અન્ય રમતો, જ્યારે વિશેષ khel mahakumbh અંતર્ગત 25 પેરા રમતોનું આયોજન કરવામાં આવશે. શ્રી સંઘવીએ ઉમેર્યું કે નવા ફેરફારો, વિજેતા ખેલાડીઓને પુરસ્કાર તેમજ દિવ્યાંગ ખેલાડીઓ માટેનો વિશેષ khel mahakumbh જેવી નવી બાબતો સાથે આ વર્ષે khel mahakumbh યોજાશે. khel mahakumbh 7 વિવિધ વયજૂથના સમૂહમાં યોજાશે, જેમાં અંડર 9, 11, 14, 17 ઓપન કેટેગરી, 40 વર્ષથી વધુ તેમજ 60 વર્ષથી વધુ વય ધરાવતા ખેલાડીઓ ભાગ લઈ શકશે. શ્રી સંઘવીએ કહ્યું છે કે ખેલ મહાકુંભમાં ભાગ લેવા ઇચ્છુક ખેલાડીઓ 5થી 25 ડિસેમ્બર સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકશે.
આજે રાજ્ય સહિત દેશભરમાં વિશ્વ વન્યજીવ સંરક્ષણ દિવસની ઉજવણી કરાશે. આ દિવસે લુપ્ત થતા વન્યજીવો અને પક્ષીઓને બચાવવા લોકોને જાગૃત કરવા ગુજરાત સહિત દેશભરમાં વિશેષ કાર્યક્રમ પણ યોજાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે કચ્છના બન્ની વિસ્તારમાં રાજ્યનું પ્રથમ ચિત્તા સંરક્ષણ સંવર્ધન કેન્દ્ર બન્યું, જે માટે કેન્દ્ર સરકારે મંજૂરી આપી દીધી છે. ત્યારે આ કેન્દ્ર અંગે અભ્યાસ માટે વન્યજીવ સાથે જોડાયેલા રાજ્યના અધિકારીઓએ મધ્યપ્રદેશના કુનો પાલપુર રાષ્ટ્રીય પાર્કની મુલાકાત લઈ વિગતો પણ મેળવી છે. છેલ્લા 14 વર્ષમાં થોળ અને નળ સરોવર પક્ષી અભયારણ્યમાં જળપ્લાવિત વિસ્તારના યાયાવર પક્ષીઓની સંખ્યા 18થી 20 લાખ સુધી પહોંચી છે. અમદાવાદના રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે યોજાયેલા આંતરરાષ્ટ્રીય પુસ્તક મહોત્સવમાં નેશનલ બુક ટ્રસ્ટ એનબીટી દ્વારા મોબાઈલ બસની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોને સાક્ષરતા અભિયાનમાં જોડાવામાં મદદરૂપ થવા આ બસને શહેરના દરેક ખૂણામાં મોકલવામાં આવી રહી છે. અત્યાર સુધી રાણાપુર, ધંધુકા જેવા તાલુકાના વિવિધ ગામડાઓમાં અને શાળાઓમાં તેમજ કોલેજોમાં બસ મોકલવામાં આવી રહી છે. પ્રવાસી ગ્રંથાલયની જેમ કામ કરતી આ મોબાઈલ બસમાં વિવિધ ભાષાઓના પુસ્તકોનો સંગ્રહ છે. ગ્રામ્ય અને દૂરના વિસ્તારોમાં આ બસ પુસ્તકોની પ્રાપ્યતા સુનિશ્ચિત કરે છે અને વાંચનને પ્રોત્સાહન આપવાનું મહત્વનું કામ પણ કરે છે. હવે 5મી ડિસેમ્બરે આ બસ અમદાવાદની સેપ્ટ યુનિવર્સિટી, 6ઠી ડિસેમ્બરે સચિવાલય, 7 ડિસેમ્બરે ઇન્ફોસિટી પરિસર અને 8 ડિસેમ્બરે ગાંધીનગર આઈઆઈટી જશે તેવી માહિતી નેશનલ બુક ટ્રસ્ટના સેલ્સ મેનેજર અમિત સિંહે પણ આપી હતી.
हमारी यह कोशिश होती है कि इस बस के साथ हम शहर देश भर के जितने छोटे छोटे गांव और शहर हैं, हर जगह पहुंच पाए और हर जगह उन किताबों को लेके जा पाए जहां पे उनको आसानी से किताबें नहीं मिल पाती हैं। कुछ किताबें रेयर बुक्स होती हैं, कुछ किताबें ऐसी होती है जो सस्ती दरों पे नहीं मिल पाती है। तो इन सब के लिए यह कोशिश हमें इस स्तर पे हमने की है कि हर 2 साल में हम देश भर के हर जिले तक इन बसों के साथ पहुंच पाए। जो देश भर की मुहिम है कि जहां हर गांव में एक लाइब्रेरी या पढ़ने की सुविधा हो, उसका भी एक एक्सटेंशन है।
રાજ્યમાં ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા તાપમાનના આંકડા અનુસાર રાજ્યમાં ગઈકાલ દરમિયાન તાપમાનનો પારો ઉંચકાયો હતો, જેને કારણે ઠંડી ઘટી છે. જોકે સરહદી વિસ્તાર એવા કચ્છ અને બનાસકાંઠામાં ઠંડીનું પ્રમાણ યથાવત રહ્યું છે. નલિયામાં 12 અને ડીસામાં 14.6 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં ગઈકાલે દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં 3.4 ડિગ્રી વધારો થતાં ઠંડીનો ચમકારો પણ ઘટ્યો હતો. ગુજરાત યુનિવર્સિટીની science, commerce, arts, law education સહિતની વિદ્યાશાખાની પીએચડી કક્ષાની વિવિધ બેઠકો પર પ્રવેશ માટેની પીએચડી એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ જાહેર કરાયું છે. આ પીએચડી ટેસ્ટમાં કુલ 911 ઉમેદવારોમાંથી 175 ઉમેદવારો પાસ થયા છે. આ જ મહિનામાં under group discussion, personal interview અને આરડીસીની પ્રક્રિયામાંથી પસાર થવું પડશે, જેના આધારે ઉમેદવારોની ફાઇનલ પસંદગી અને પીએચડીમાં પ્રવેશ આપવાની કામગીરી પૂરી થશે.
પાટણ શહેરમાં પ્રાચીન ખાન સરોવર નજીક આવેલ બાળા બહુચર માતાજીના મંદિર ખાતે પરંપરા મુજબ રસ રોટલી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ ભાગ લીધો હતો. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહેલો ravi krushi mahotsav 6 અને 7 ડિસેમ્બરે યોજાશે. કચ્છ ભુજના સ્મૃતિવન મ્યુઝિયમને તેના ઇન્ટિરિયર્સ માટે યુનેસ્કોનું પ્રતિષ્ઠિત પ્રિક્સ વર્સેલ્સ 2024 વિશ્વ ટાઇટલ એનાયત કરાયું. My ration mobile એપ્લિકેશનની મદદથી રેશન કાર્ડ ધારકો જાતે જ પોતાના પરિવારનું ઈ કેવાયસી કરી શકશે. સ્થાનિક ખેલાડીઓને પોતાનું કૌશલ્ય દર્શાવવા માટે મંચ પૂરું પાડતા ખેલ મહાકુંભનો આવતીકાલથી આરંભ થશે. અને લઘુત્તમ તાપમાનનો પારો ઉચકાતા રાજ્યમાં ઠંડીનું જોર ઘટ્યું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.